જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને અત્યારે જઈ રહ્યા છીએ ઘેર. અને આ રહ્યો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ અને આ રહી આપણી ગાડી. અત્યારે આપણે ચડી જવાનું છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે. તો સવારના વાગ્યા છે 8 અને તો ચા પાણી નાસ્તો કરી લઈએ ચડ્યા પહેલાં, નકર ડફોડા થાય આગળ. ચા બાપીને વળી પાછા આવી ગયા છીએ ગાડી જોડે. હવે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ચડી જઈએ. તો હાલ આ રહ્યું કહેવાય પલવલ કેએમપી, પેલો જાય, આ જાય કેએમપી એક્સપ્રેસ. આ કેએમપી એક્સપ્રેસ, કેએમપી એક્સપ્રેસ છોડી અને આ દિલ્હી મુંબઈ ઉપર ચડવાનું છે હવે. તો ચડી જઈએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે. ફાઇનલી એક્સપ્રેસ ઉપર ચડી ગયા છીએ. તો મુંબઈ અલવર ચેવડો મોટો આમ બહુ મોટો.
હવે ઘણા બંધમાં
તો ટાઈમ થઈ ગયો છે 12 વાગી ગયા અને હજુ એક્સપ્રેસ છોડ્યો નહીં. તો સબ્જી કટિંગ થઈ જશે, ડુંગળી બટાટા.
સૂકા રોટલા કર્યા છે.
જો કાલ રાતની રોટલી. તો જોઈએ ચોક ઉભા રહીએ પછી બનાવીએ હરખું ખાવાનું. ઉપર ચડી જાવ જાવ બ્રિજ ઉપર.
વાહ છે.
તો પહેલા જ બનાવી દેવું. એ ચડ્યા પછી તો ડબલ રસ્તો એટલે ઉભું રહ્યા જોઈ નહીં. ખબર પડી ગઈ હોય કે કળિયુગ આવી ગયો હવે. બે વધારે નહીં, ખાલી બે પાણીના બાટલા ભરવા ગયો હતો. આ એક્સપ્રેસ વે ઉપર કોમ ચાલુ છે. તો હવે એ લોકો કે પાણી નહીં અમારા જોડે, બરાબર પીવાનું પાણી સજ નહીં. તો એ લોકો એવું પીતા છે 10 થી 15 જણા. એટલે ભાઈ બહુ હરિયાણા હે પ્રધાન, હરિયાણા હે. હા, સિલ્લી પી આવી ગઈ નેન ચકડી કાઢ નાખીએ હવે. અંદર હજુ ઉતરી નહીં, આટલા સુધી જ છે. લો ભરી લીધા પાણી બાટલા. હરિયાણા છે. ચલો બે બાટલા પાણી કોઈ હાલે? હા, હવે એ લોકો 15-20 જણા આવે બરાબર કોમ કરે કે પાણી ના આવે. એટલે તમે લોકો પીવો હું પાણી નહીં તો માણસો પડ્યા લ્યા. ફાઇનલી સબ્જી બની જશે ડુંગળી બટાકાની. રોટલીઓ ડોહા વણી વણી મેલ દીધી હતી પહેલથી જ. હું જો તો પાણી ભરવા.
પોણી તો આલ્યું નહીં, ચાલ છે કીધું. થોડું થોડું પોણી તો પડ્યું ને પેલા એમાં ડબલા પડ્યું હોય ને.
છે છે પણ
બસ તા. પણ હું એમ કહું કે બે બાટલા ગમે તે હોય, લોકો પરબો બંધાવે પોણીને.
એ ગુજરાતમાં હોય નહીં.
ત્યાંનો શેડો છે, પણ આપણું ગુજરાત એ ગુજરાત. જય ગરવી ગુજરાત. ગુજરાત જેવો કોઈ સ્ટેટ નહીં. રોટલીઓ બોટલીઓ થઈ જશે રેડી, અને હવે ખાવા કાઢીને ખાઈ લઈએ.
આવી આજે
બસ બરાબર, લઈ લો લઈ લો, અમ્માની લેવું.
બોલો.
કાશું ના દીધું. તો ડેરીમાંથી લાયા હતા દૂધની થેલીઓ, બે લીધી હતી રાતે. તો હવે ખાઈ લઈએ ફટાફટ. તો ખાવા બાવા ખાઈ નીકળી જાય છીએ. ફાઇનલી દિલ્હી બોમ્બે એક્સપ્રેસ વે છોડવાનો સમય આવી ગયો છે, અને હવે હવે ચાલુ થા જયપુર અજમેર વાળો બાંદી કોઈ એક્સપ્રેસ. આ ઉપર ચડી જવાનું આપણા વના ઉપર. તો ફુદેડી મારીને ઉપર ચડી જઈએ ને એ એક્સપ્રેસ કેવો હોય તો મને બતાવો. એ ઓમ થઈને આખી ફુદેડી મારવાની છે. તો પેલો હોમે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ અને આ ચાલુ થઈ ગયો બાંદી કોઈ એક્સપ્રેસ, ડાયરેક્ટ જયપુર જતો રહે. 2-2:30 વાગી જશે. હેડો, ચા પીવી હોય તો બધાના. ડ્રાઈવર થઈ જાય ચેન્જ. જયપુર રિંગ રોડ નું પેલું ટોલ નાખો ને, પેલું ટોલ નાખો રિંગ રોડ વાળો. યુપી 80 તો હજુ કેટલા હશે યુપીમાં?
હું
સ્ટેટ તો પેલા શહેર રાજ્ય
હા, એ
યુપી 80 તો હજુ તો ઉપર હશે લગભગ થી. તો મારી સર રોંગ સાઈડ, પાછળ છે ફૂલ ટ્રાફિક, જબરજસ્ત ટ્રાફિક છે અને બધી ગાડીઓ પાછી વળે વળે નીકળે. એનું કહેવું એવું છે કે ગાડીઓ આગળ જાય એવી જ નહીં. તો આપણે જવાનું છે તો ત્યાંથી ડાયરેક્ટ મહિન્દ્રા વર્લ્ડ સિટી થઈને નીકળી જાવ. તો પોલીસ વાળા તમે મરાઈ નાખજો.
હા, તો એ તો કહું છું.
પાછી તો વાળી નેટ નેટ આટલામાંથી. પણ હવે જોઈએ શું શું થાય.
લોકો આવે છે ને, અહીં બધી ઉતરે ને.
આ બધી ગાડીઓ જોઈ તો છે, બધી ઉતરી જઈ. અરે એ બાજુ ટ્રાફિક થઈ ગયું લ્યા,
ના, એ બાજુ જ નહીં.
વળવા વાળાનું ટ્રાફિક થઈ ગયું.
લોચાના ચંપા જેવું થાય. જો અમે થઈ ગયું ટ્રાફિક. જાણે દો, પાછી જવા દો, જાણે દો, જાણે દો. હું હોરી કાઢી નાખવાની, એમાં ગભરાવાનું ના હોય. આ બધી વળી તો પાછી. આ બધા યુટર્ન મારી મારીને આયેલા હે. આપણે એકલાને નવાઈનો થોડો માર્યો.
નહીં એટલી કરવા.
નહીં, એટલી કરા વાર લેવાની એમ.
મેં ચેડે જોતો આવું. આવતો.
બરોબર. હાલ નતું જોવા જવાનું, ગાડીઓ બધી વળી તો.
કશો વાંધો નહીં વાળે.
ફાઇનલી નેચી મારી દીધી છે. હા, એ ટ્રાફિક થી તો બચ્યા. હા હા, ફૂલ ટ્રાફિક થઈ ગયું આટલે. હજુ તો જયપુર પેલું ઉતરવાનું 100 થી 7 કિલોમીટર બાકી છે. હજુ બીજી એક ગાડીઓ બધી પાછી વળી વળીને આવે છે. આ રસ્તો સીધો નીકળે છે ભાઈ Mahindra world city. હા, ફાઇનલી મેન હાઈવે ઉપર ચડી ગયા છીએ અને આ આવી ગયા છે ઠેઠ જયપુર ટોલ નાકે. હવે કોઈ ચિંતા નહીં હોય કારણ હવે ખાલી આ એક સિંગલ રહી, એક સિંગલ પાસ કરો એટલે પટી ગયું ભાઈ. ઠેઠ ઘરના ઝોપા સુધી કોઈ નહીં. જો આ સિંગલનું ટ્રાફિક, હા, એક જ સિગ્નલ રહી હવે જયપુરમાં, બીજી બધી સિગ્નલો બંધ થઈ ગઈ. એકના લીધે આટલું ટ્રાફિક છે. હવે જોઈએ ચેટલી છે ભાઈ. હોય 50-50 સેકન્ડ કેટલા હોય ને, 50-50 60-60 સેકન્ડ હોય. ફાઇનલી જયપુર કરી દીધું છે પાસ અને આપણે આવી ગયા છીએ જીઓના પંપે. ડીઝલ ફૂલ કરાવી દઈએ અને પછી નીકળીએ. આ ડીઝલ બીઝલ પુરાવી નીકળી ગયા છીએ. ડીઝલ આવી છે 235 લીટર કમ્પ્લીટ. ઉભા રહ્યા છીએ રાજ પેલેસ હોટલ અને નાવાનો વિચાર હતો, પણ હવે ટાઈમ અને સિચ્યુએશન એવું થઈ ગયું છે એ મારે તો ડાયરેક્ટ જવાનું છે ઘેર, તો હું તો હવે ઘેર જઈને જ નહીં. અને ખાવામાં ખાવાનું નહીં, કારણ કે પેટમાં હજુ ભરાવશે એમને એમ. 1:30 વાગે તો ખાધું જ છે, તમને ખબર હશે, બટાટાની સબ્જી. તો હેડીએ હવે. માલ મસાલો બધો લઈ લીધો છે રાજ પેલેસ હોટલથી. તો ખાવાનું આજ તો ખાવાનું નહીં. બપોરે
દબાઈને ખાધું.
1:30 વાગે ખાધું એટલે પેટમાં ભરાવ ફૂલ છે.
તો પોણી બોણી ભરી લીધું છે. ત્રણ બાટલા પેલા અને ત્રણ બાટલા ત્યાં જમેલા, 100 બાટલા પોણી ભરી લીધું છે. હવે ખખડાઈ મિલી સીધી ખડી ચોકડી ભેગી. સવાર પડતો પડતો પહોંચી જા.
મારા ભાઈબંધની હોટલ છે હજી.
હે
જો.
રાજ પેલા શું કહેવાય, અયુબભાઈ ને
હા, અયુબભાઈ કાકો છે.
રાજ પેલેસ હોટલ, જયપુર પાસ કરીને. ઊભા હતા તાર બરમો ને ચા પાણી કરીને નીકળીએ છીએ હવે ઠંડીના. તો હવાર હવારના વાગી જશે 5 અને તો 5 વાગે એવું કરીએ છીએ. ડોલ નાખી છે, યુરિયા પટી ગયું હતું તો યુરિયા નાખીએ છીએ.
યુરિયા.
અને આયા છીએ આબુ રોડ ટોલ નાકે, તો ડોલ બોલ નાખીને હેડીએ. હા, ફાઇનલી યુરિયા બુરિયા નાખી દીધું છે ને, હવે હેડીએ. એક બીજા લાઇટ વાળા ભાઈ શેટો જ જતો રહે છે ને, સડાઈ દઈએ. હેડો આઈ ગયા, આવી જાય છે પાલનપુર ટોલ નાકે. અને સબ કર બંદે મુસીબત કે દિન ગુજર જાએંગે, હસી ઉડાને વાલોં કે ચહેરે ઉતર જાએંગે. વાહ દેવાશી, પાછળ શું લાઈનો લખી છે, મસ્ત મસ્ત. દાડો ઉગી જશો આપણો ઠેઠ પાલનપુરમાં. ફાઇનલી અત્યારે ઊભા છીએ સરવણ હોટલ, સાપી પાસ કરીને ચા પાણી કરવા. તો ડોહાભાઈ ઉઠી જાય અને કપડો બપડો બધો જે ધોવાના છે એ બધા અલગ કરી દઈએ અને જે લઈ જવાના છે અહીંયા જુનાગઢ તો એ અલગ કરી દઈએ. એક ડોલ તો નાખી દીધી છે ને, હવે બીજી ડોલ ચાલુ કરીએ છીએ. 50% યુરિયા પડી હોય, 50% એટલે ફૂલ થઈ જાય. ફેર જુનાગઢથી આખી ટીપ મારીને આવીએ ને દિલ્હી, જુનાગઢ ભરીને દિલ્હી ટીપ મારીને ફેર ખાલી કરીને આવીએ ને તાણા બે ડોલો જાય. તો આ બે ડોલો સાચો જાય, આ બે ડોલો ઘેર.
હા, ઘેર ના જોવા.
હા, તો યુરિયા નાખી દે ફટાફટ.
200 રૂપિયાનો માલ છે.
કયો
એક ડોલના 200 રૂપિયા છે.
ખાલી ડોલ ના
મેં નતો લાવ્યો.
ઓ બી વ ન જી વાય. તો ડોહા પાન લાયસન્સ રિન્યુ કરવાનું છે, તો
પણ એ સળવાનું છે.
મિલ દે ઠેલા બધો.
5 વાર સુધી થઈ જાય તો.
સહી જાય. ફાઇનલી આવી જાય છે ખડી ચોકડી અને ડોલે બોલે બધું જવા દઈએ રિક્ષામાં.
બરોબર, મેલ દઈએ રિક્ષામાં. ફાઇનલી ડોહો જાય જુનાગઢ અને આપણે ખડી ચોકડીથી હવે જઈએ પાટણ ઘેર. તો હેડો જઈએ. ભાઈઓ, ફાઇનલી ઘેર આવી ગયો છું અને નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું એકદમ. તો બીજો વ્લોગ આવશે કાલે, એ પણ ઘરનો જ વ્લોગ આવશે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, કોમેન્ટ કરજો ઘરનો વ્લોગ નાખું કે ના નાખું.